કામરેજ દક્ષિણ ગુજરાતના ડાંગર પકાવતા હજારો ખેડૂતો હાલમાં ગંભીર આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવ કરતાં પણ ઓછા ભાવે વેપારીઓ ડાંગરની ખરીદી કરી રહ્યા હોવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ખેડૂત આગેવાન જયેશ દેલાડે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને તાત્કાલિક સહાયની માંગ કરી છે. પત્રમાં જણાવ્યું છે કે આ વર્ષે ડાંગરનું ઉત્પાદન સારું હોવા છતાં બજારમાં ભાવ ન મળતા ખેડૂતો સંકટમાં આવી ગયા છે. ખાનગી વેપારીઓને મનમાની રીતે ઓછા ભાવ માંગી રહ્યા છે, જેને કારણે ખેડૂતોને તેમની મહેનતનું પૂરતું વળતર મળતું નથી. ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા માટે જયેશ દેલાડે મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે સરકાર સરકારી મંડળીઓ મારફતે ડાંગરની ખરીદી શરૂ કરે. આ ઉપરાંત તેમણે ખેડૂતોને ક્વિન્ટલ દીઠ પાંચસોનો વધારો ટેકો ચૂકવવાની પણ માંગ કરી છે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાનીમાંથી ઉગારી શકાય.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતું પાણી હોવાને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના જે રીતે દરિયાકાંઠાના ક્ષારીય જમીનમાં ઉનાળુ ડાંગરની ખેતીનું સવિશેષ પ્રમાણ વધતું જાય છે. આ વર્ષે પણ લગભગ એંસી હજાર એકરમાં ઉનાળુ ડાંગરની ખેતી થઈ હતી અને ખૂબ જ મબલક ઉત્પાદન આવ્યું હતું. અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિ મજબૂત હોય એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પોતાનું તમામ ડાંગર સહકારી પ્રવૃત્તિમાં થકી પુલિંગ પદ્ધતિએ વેચતા હોય છે અને સારા ભાવ મેળવતા હોય છે. પણ આ વર્ષે માવઠાની અસર અને વધુ ઉત્પાદનને કારણે ડાંગરના ખૂબ જ ઉપજ ઓછી આવી રહી છે. ગયા વર્ષે ખરીફ સિઝનના લગભગ મંડળીઓ પાંચસો રૂપિયા ચૂકવ્યા હતા, પણ આ વખતે જે સ્થિતિ બની છે જોતા ચારસો રૂપિયા પણ ઉપજે એવા નથી. આવી સ્થિતિમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પચીસ લાખ ગુણીનો પાક છે અને લગભગ તમે ગણતરી કરો તો પંચોતેરથી એંસી કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીને અમે ભલામણ કરી છે કે ખેડૂતો મુશ્કેલીમાં છે, ટેકા કરતાં પણ ઓછા ભાવ ઉપજી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને મદદ કરવી જોઈએ. ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે, ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી એક ખાસ પેકેજ ડાંગર પકવતા ખેડૂતો માટે જાહેર થાય એવી આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ. અને ખાસ કરીને જ્યારે gujarat સરકાર જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે ત્યારે મદદ આવી છે. તમે જોવો તો સૌરાષ્ટ્રમાં મગફળીની વાત હોય, કપાસની વાત હોય કે તમે જુઓ તો ડુંગળીની વાત હોય, બટાકાની વાત હોય, તમામ ખેડૂતોને જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મદદ કરી છે ત્યારે આવનાર દિવસોમાં ડાંગર પકવતા ખેડૂતોને પણ ખાસ કરીને ઉનાળુ ડાંગર માટે કોઈ યોજના બનાવી નથી ત્યારે ખેડૂતોને મદદ થાય એ ખાસ વિનંતી આ પત્રમાં જણાવી છે.
આ અંગે વાત કરતા ખેડૂત આગેવાન જયેશ દેલાડે જણાવ્યું કે સરકારે ટેકાના ભાવ જાહેર કરે છે, પણ જ્યારે તેઓ અમલ થતો નથી ત્યારે ખેડૂતોનું શોષણ થાય છે. અમારી મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તેઓ આ બાબતે ગંભીરતાથી લઈ ડાંગરની ખરીદી શરૂ કરાવે અને પાંચસોનું બોનસ ચૂકવી ખેડૂતોને ન્યાય આપે. Suresh Rathod, Hind T V news, Kamrej.